સાંજે 6:24થી લઈને વહેલી સવારે 6:35 સુધી અલગ અલગ ટ્રેનમાં જે આ બોમ્બ વિસ્ફોટ થાય છે અને આ વિસ્ફોટ એટલા ભયાનક હોય છે કે ટ્રેનના ડબ્બાના ટુકડા થઈ જાય છે. ટ્રેનના ડબ્બાના ટુકડા તો થાય છે, પણ સાથે સાથે માણસના શરીરના પણ ટુકડા કરી નાખે એટલા ભયાનક દ્રશ્યો જોવા મળ્યા હતા. કેટલાય શરીરના ટુકડાઓ થઈ ગયા અને આ મોતને ભેટ્યા, સાથે સાથે કેટલાય લોકો ઈજાગ્રસ્ત પણ થયા. આ વાત છે 11 જુલાઈ 2006ની અને આ 11 જુલાઈ 2006ની જે બોમ્બ બ્લાસ્ટની ઘટના હતી તેનો આજે ચુકાદો આવ્યો છે. શું ચુકાદો છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે મુંબઈમાં જે લોકલ ટ્રેનમાં લાખો મુસાફરો મુસાફરી કરી રહ્યા હોય છે, તેઓ સપને નથી વિચારી રહ્યા કે ક્યારે તેમનો છેલ્લો દિવસ હશે, આજે હશે એવું પણ તેમને કલ્પના નહીં હોય. આવી જ એક ઘટના ઘટી હતી 11 જુલાઈ 2006માં. 11 જુલાઈ 2006માં જે પશ્ચિમ રેલવે મુંબઈમાં જે ફર્સ્ટ વર્ગના ડબ્બા છે તેમાં બોમ્બ બ્લાસ્ટ થાય છે. જે પશ્ચિમ રેલવેનો વિસ્તારની વાત કરીએ તો બાંદ્રા અને જે બોરીવલી વિસ્તારમાં જે ફર્સ્ટ શ્રેણીના ડબ્બા છે તે લોકલ ટ્રેનમાં બોમ્બ બ્લાસ્ટ થાય છે અને એટલો ભયાનક વિસ્ફોટ હોય છે કે ટ્રેનના ડબ્બાના ટુકડા થઈ જાય છે. આ બોમ્બ બ્લાસ્ટમાં 189 લોકો જે મોતને ભેટી જાય છે અને 824 લોકોને ઈજા પણ થાય છે. ત્યારે જે 11 જુલાઈ 2006ના જે આ બોમ્બ બ્લાસ્ટ થયા હતા તેમના આરોપીઓને પકડવામાં આવે છે. જે પોલીસ છે તે પોતાની ચાર્જશીટમાં 30 જેટલા આરોપીઓ બતાવે છે અને આ 30માંથી 13 આરોપી છે તે પાકિસ્તાની હોવાનું પણ સાબિત થાય છે અને આ 13 પાકિસ્તાની આરોપીઓમાંથી 5 આરોપી છે તેમને મોતની સજા અને 7 આરોપીઓને આજીવન કેદની સજા અને સાથે એક આરોપી નિર્દોષ ઠેરવાય છે. આ વાત તો થઈ 13 આરોપી પાકિસ્તાનીની, પણ જે સાથે બીજા અન્ય આરોપી છે તે આજે એટલે કે સોમવારે એક હાઈકોર્ટની બેન્ચ છે તેમને નિર્દોષ ઠેરવે છે. જે હાઈકોર્ટની બેન્ચ અનિલ કિલ્લોર અને શ્યામ ચાંડકની બેન્ચ છે તેવું કહી રહી છે કે જે આ 12 આરોપી છે તે નિર્દોષ છે, કારણ કે જે ફરિયાદી પક્ષ છે તે એવું સાબિત નથી કરી શકી કે આરોપીને દોષિત ઠેરવી શકાય. આરોપીઓ પાસેથી કોઈ જ એવા સાક્ષી, પુરાવા કે નિવેદનો નથી આવી શક્યા કે જેના લીધે તે આરોપીને દોષિત ઠેરવી શકે. જે બોમ્બનો પ્રકાર છે તે કયો પ્રકાર છે તે પણ ફરિયાદી પક્ષ છે તે સાબિત નથી કરી શકી અને એટલે જ આજે 21 જુલાઈ 2025ના રોજ જે આ 19 વર્ષનો જે ઘટના છે તેનો ચુકાદો આવે છે. 19 વર્ષ પછી પણ આજે 12 આરોપી છે તે 21 જુલાઈ 2025ના રોજ નિર્દોષ ઠેરવાય છે. જે આ બોમ્બ બ્લાસ્ટ થયો હતો મુંબઈમાં તેને જે લશ્કરી તૈયબાના આઝમ ચિન્હા છે તેમના ઘરે કાવતરું ઘડાઈ રહ્યું હતું. 50 જેટલા યુવાનોને જે બોમ્બ કઈ રીતે ફેંકવો, બંદૂક કઈ રીતે ચલાવવી, લશ્કરીઓનો સામનો કઈ રીતે કરવો તે આઝમ ચિન્હાના ઘરે તેની ટ્રેનિંગ અપાઈ રહી હતી. જ્યારે પોલીસને આ વાત મળે છે, પોલીસ પોતાની ચાર્જશીટ તૈયાર કરે છે અને આરોપીઓની ચાર્જશીટમાં વાત કરવામાં આવી છે તેમાંથી જે આજે 12 આરોપી છે તેને નિર્દોષ ઠેરવાઈ રહ્યા છે. તો સવાલ એક થાય છે કે જે આ 12 આરોપી નિર્દોષ ઠેરવાઈ રહ્યા છે, તો શું બોમ્બનો પ્રકાર કયો છે તે કોઈ જ કેમ નથી સમજાવી શક્યું? અને જો આરોપી નિર્દોષ હોય તો આ બોમ્બ બ્લાસ્ટ કોણે કરાવ્યો તે પણ એક સવાલ છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર લઈને અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.